નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ ગુજરાત રાજ્યની 49મી વાર્ષિક સ્ટેટ કોન્ફરન્સના ભાગરૂપે આજરોજ વડોદરા ખાતે એમિકસ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એસએસએસ કાર્યક્રમનું આયોજન એકેડેમી ઓફ વડોદરા બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યું હતું. ભારતીય બાળરોગ એકેડેમીએ નોંધાયેલ બિન લાભકારી ટ્રસ્ટ અને વિશ્વમાં બાળરોગ ચિકિત્સકોની બીજી સૌથી મોટી વ્યવસાયિક સંસ્થા છે, જેમાં 43,000થી વધુ સભ્યો અને સમગ્ર ભારતમાં અંદાજે 333 શહેરની શાખાઓ છે. ઘણા દાયકાઓથી IAP માત્ર ખાનગી ક્ષેત્રમાં જ નહીં પણ કેન્દ્ર અને વિવિધ રાજ્ય સરકારો સાથે પણ ભારતમાં બાળકો અને કિશોરોના સ્વાસ્થ્ય અને સંભાળના તમામ પાસાઓ સાથે ગાઢ રીતે સંકળાયેલું છે. ભારતીય બાળરોગ એકેડેમીથી સ્થાપનાના ડાયમંડ જ્યુબિલી વર્ષની ઉજવણી અંતર્ગત ગુજરાત રાજ્યની 49મી વાર્ષિક સ્ટેટ કોન્ફરન્સના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં મુખ્ય અતિથિ તરીકે આઈએપીએના 2023ના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર ઉપેન્દ્ર એસ કિંજવાડેકર, એમિકસ ઇન્ટરનેશનલ સ્કૂલના ડિરેક્ટર ઉત્પલ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પ્રમુખ કાર્ય યોજના હેઠળ મુખ્ય ટીમના અન્ય સભ્યો ડોક્ટર રેખા હરીશ અને ડોક્ટર દીપક પાંડે સાથે આઈએપીએ સંકલ્પ સંપૂર્ણ સ્વાસ્થ્ય એસએસએસ નામનો એક અનોખો અને સંપૂર્ણપણે લોક કલ્યાણ કેન્દ્રિત કાર્યક્રમ શરૂ કર્યો હતો, જેમાં એમિક્સ શાળાના વિદ્યાર્થીઓ તથા વાલીઓ સાથે તબીબોએ વાતચીત કરી બાળકોને તેમના આરોગ્ય પ્રત્યે જાગૃત કરી વિવિધ આહારને લગતા નુકસાન, પોલ્યુશન, સ્થૂળતા તેમજ મોબાઈલના વધુ પડતા ઉપયોગથી થતા નુકસાન અંગે માહિતગાર કર્યા હતા. તેમજ શાળાના તમામ બાળકોને તંદુરસ્ત જીવનશૈલીના વિવિધ પાસાઓમાં તાલીમ આપવા માટે શાળાઓની ક્ષમતા વધારવાનો છે, જેનાથી તેમને સ્થૂળતા, ડાયાબિટીસ, ઉચ્ચ બીપી, કેન્સર અને યકૃત, કિડની અને તેથી ઉદ્ભવતા કેટલાક રોગોનું જોખમ ઘટાડવામાં મદદ મળે છે. ખાસ કરીને સંતુલિત આહાર, જંક ખોરાક ટાળવા, દૈનિક કસરત, સ્ક્રીન સમય ઘટાડવા, મનોવૈજ્ઞાનિક સુખાકારીને પ્રોત્સાહન આપવા અને ખુશી વધારવા, સ્વસ્થ ઊંઘ, વ્યસનો અટકાવવા અને પ્રદૂષણ ઘટાડવા અંગે જ્ઞાન અને વ્યવહારુ કૌશલોની તાલીમ આપે છે. તમામ શાળાના બાળકો માટે આવી તાલીમ દ્વારા IAP દરેક શાળાને આરોગ્યને પ્રોત્સાહન આપતી શાળામાં રૂપાંતરિત કરવાનો પ્રયાસ કર્યો હતો. એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ ગુજરાત રાજ્યની 49મી વાર્ષિક સ્ટેટ કોન્ફરન્સના પ્રસંગે ગુજરાતભરમાંથી બાળરોગ નિષ્ણાંત તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
Indian Academy of Paediatrician, Amicus International સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજે એક વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાનો પ્રોગ્રામ પહેલી વખત વડોદરા જિલ્લામાં રાખવામાં આવ્યો હતો અને એમાં બોમ્બેથી ઇન્સ્ટિટ્યૂટના પ્રેસિડેન્ટ અને જામનગરથી ચેરમેન બંને ખૂબ સરસ રીતે વિદ્યાર્થીઓને અને શિક્ષકોને માર્ગદર્શન આપ્યું છે. આ પ્રોગ્રામ વડોદરામાં પહેલીવાર થઈ રહ્યો છે અને it's a kind of a continuous program જે અમે આવનારા વર્ષોમાં પણ કરવાના છીએ અને many thanks to the Association of Pediatrician. Thank you.
આ કાર્યક્રમ કેટલો ઉપયોગી નીવડશે?
એવું લાગી રહ્યું છે કે જે રીતે બાળકો અત્યારે મોબાઈલમાં અને બીજી બધી નોન ફિઝિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ થઈ રહ્યા છે, આ રીતના પ્રોગ્રામ્સની જરૂરિયાત ખૂબ છે, કારણ કે બાળકો વાલીઓથી તો દૂર જઈ જ રહ્યા છીએ, પણ જ્યાં સુધી આ રીતના કન્સલ્ટન્ટ એમની નજીક જઈને એમને એક્ઝેક્ટલી શું ડિફિકલ્ટીઝ છે અને એનું શું સોલ્યુશન છે એ નહીં કહી શકે તો ભવિષ્ય બહુ ધૂંધળું દેખાઈ રહ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.